એના બોરમાં જુઓ, આંગળી ભરી ગઈ મારી ભાઈ. પછી ફૂલ છે, આગળનું ફૂલ છે. એની આજે હગાઈ નક્કી થઈ ગઈ. હાલો ચાકુ દે ને. Hello guys, good morning, welcome back to the vlog. ને ભાઈ કેવા લાગે ચશ્મા? પહેલા સૌથી પહેલા તો એ કહેજો ચશ્મા કેવા લાગ્યા. તમારો ભાઈ લઈ હોય નવા ચશ્મા. હા તો ભાઈ, આ હજી જસ્ટ હું કોલેજે જાવ જ છું. સવારમાં વહેલો ઉઠીને ખાઈ પીને હુઈ ગયો હતો ને હવે ભાઈ ટાઈમ થઈ ગયો કોલેજે જવાનો. જઈ આવીએ ને ભાઈ. કેદુનો ગયો નથી હમણાં, કેદુનો ને 2 દી નથી ગયો. સવારે તેથી 8 વાગે અરગ પોતડો થઈને હું ગયો હતો, પછી 10 વાગે તો આવતો રહ્યો હતો. તો આજે 10 વાગે જ આવશું અને 2 લેક્ચર ભરીને 11:30 11:45 પાછો આવતો રહીશ. તો હાલો જઈએ કોલેજે, પછી કરીએ આગળની કાર્યવાહી. હું આજ તો સીટ કવર નાખવાનું હોય ગાડીનું, પ્લસ બીજું શું કરવાનું, ગાડીની ચાવી કરાવવાની છે, કારણ કે તમારા ભાઈની ગાડીની ચાવી તૂટી ગઈ તો ખબર જ છે, ડાયરેક્ટ હાલે છે ગાડી, કોઈને કહેતા નહીં, યુટ્યુબ પૂરતી વાત રાખવાની છે. તુડે ફૂલ ઉડે. તો હાલો ગાય ગા હું મોટે રૂમાલ ઉમાલ બાંધીને, ચશ્મા તો ઓલરેડી પહેરેલા જ છે, ભાગું કોલેજે. Okay bye. એ ભાઈ સિસ્ટમ. તો ફાઇનલી ગેસ કોલેજેથી હું ઘરે આવી ગયો અને ભાઈ આજ તો વ્હાઇટ શર્ટ પહેરીને તમારો ભાઈ કોલેજે ગયો હતો, પણ છો ગર્લ્સ નથી ને કોલેજમાં, એટલે હું ગમે એવા પહેરીને જાઉં કાંઈ ફેર ના પડે યાર. આ તો બસ જસ્ટ મારી પર્સનાલિટી ડેવલપ માટે હું આવા કપડાં પહેરું, બાકી એવું ન વિચારતા કે પ્રિતેશ ગર્લ્સ માટે સજીને થાય. ઓકે તો કાંઈ નહીં ભાઈ, હજી આવ્યો હું કોલેજેથી જસ્ટ. અને ભાઈ કોલેજેથી ભાઈ પ્રોજેક્ટ બનાવવાનું હમણાં પ્રેશર આવ્યું હોય. હું તમને જેન્યુઅનલી કહું ને તો હું હાવ કોલેજમાં ધ્યાન જ નથી દેતો. મને ખબર આ બ્લોગ મારા પપ્પાએ જોયો, પણ આ ક્લિપ નહીં સાંભળતા. કોલેજમાં પ્રોજેક્ટ બનાવવાનો હોય, મને થાય પ્રોજેક્ટ બનાવવાની આળસ, એવું ન સમજતા મને આવડતું નથી, આવડે પણ થોડું થોડું. તો કોલેજ પ્રોજેક્ટ બનાવવાનું વિચારવું, પણ હવે જોઉં ક્યારે એનું મુહૂર્ત આવે, કારણ કે એક વસ્તુ ગમે એ વસ્તુનો સમય આવે, એ તો મેં નોટિસ કર્યું હોય કે ગમે એ તમારે જે સારું કામ કરવું હોય ને તમે એમ કરો અત્યારે જ કરી નાખું, એ અત્યારે ન થાય, એનો એક સમય આવે ત્યારે જ થાય ગજનું. અને તમે નોટિસ કરજો. તો હવે હું જરાક ઘર બર હજી ખોલ્યું છે, પાણી બાણી પી લઉં, થોડુંક કંઈક પેટમાં જવા દઉં, પછી જોઉં લેપટોપ ઓપન કરું હું કે પબજી ઓપન કરું હું. હું ચાવી કઢાવવા ગયો હતો ગાડીની, તો ગજના કેટલા રૂપિયા ખબર તમને? 150. મેં કીધું 150 હોય કાકા. એ કે 120 આપજો. કેટલી બનાવી? મેં કીધું એક જ બનાવી છે. એ કે 120 આપજો. મેં કીધું 120 ન હોય. કે 100 આપજો. મેં કીધું નથી બનાવી. મને કે કેટલા દેવા? મેં કીધું 80 રૂપિયા દેવા. એ કે તો નો મેળ આવે. હું એવો કરે. હવે કંઈક મેળ કરશું, કારણ કે જો ચાવી ફૂલ જરૂરી છે, ગાડીની સીટ બનાવડાવી છે, એમાંય ચાવીની જરૂર પડે સીટ ખોલવા, પ્લસ ગાડી ડાયરેક્ટ છે એમાંય ચાવીની જરૂર પડે. કાકા કોઈ ગાડી ઉપાડી જતા નહીં હો. હા <laughs> વાવ, સારો તો લાગુ હું ક્યારેક ક્યારેક. એ ચાલ હાલો તો ગાઈસ, ઘડીક પછી વ્લોગ બનાવું. ઓકે, પાણી બાણી પી લો યાર, હજી આવ્યો કોલેજેથી. પૂરી 2 કલાક કોલેજે બેઠો, પૂરી 2. કેટલું મારામાં જુસ્સો હોય છે, જુસ્સો. ઓકે, હવે ગર્લ્સ બોયઝ બ્લોગ બંધ કરી દઉં છું, ઘડીક પછી ચાલુ કરો. ઓકે, ત્યાં લગી તમે લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી તમને તમારા હાહુ ના હમશે ખબર એ ઘણા નહીં હોય, પણ બનશે ને ભવિષ્યમાં, કરજો લાઈક. હે ગાઈસ, આજકાલ મને હે ને માણા બહુ સ્કીમ આપવા માંડ્યા યાર. શું કેવું ચકલા, ફોન કરી તો એના સેટ મૂકવા આવે હે, એને મોડું થાય હે, હમણાં આવું નાસ્તો કરું હું, વહેલો ફોન ન કરાય, અત્યારે હું હોયો ગયો યાર. ચશ્મા ચડાવી લો યાર, રોવું આવે છે મને, આહુડા પડી જા
આપણે ત્યાં ઓછી સ્કીમ આપી, આપણે તો ફોન જ નથી ઉપાડતો.
ઘણા. બેટા અમે ફોન
હોટસ્પોટ કરી દે ને, બીજું કયું તેલ લેવા. એટલે હાવ પૂરું થઈ ગયું, મારે ખાલી સ્ટેટસ ખોલવું.
સરેરાશ બાદ બાકી કરીને તમે ત્યાં જ આવો હો. ઓકે ને ગાઈસ, તો હું તમને એક સલાહ દઉં જિંદગીમાં, જે માણસ સ્કીમ આપતા હોય ને હે એને તમે ઇગ્નોર કરો, સમજી ગયા?
જેમ કે આ ઇગ્નોર કરો આને.
જેવી રીતે હું કેમ ચકલાને ઇગ્નોર કરું અત્યારે ચશ્મા પહેરીને, સમજ્યા?
હાલો હાલો, વ્લોગ બંધ કરી દો, ઇગ્નોર કરો, વ્લોગ બંધ કરો.
એવી રીતે. કાંઈ વાંધો નહીં ભાઈ, આઈલા કરે એવું સંસારે, ખરાબ ટાઈમ ને જાતો કર દે ભાઈ.
એ તું તો તારો સારો ટાઈમ હોય છે તો કેવો અમે ક્યાં તને કઈ કેવું હવે. હોટસ્પોટ કરી દે ને જરીક યાર.
બંધ કરી દો ગાઈસ વ્લોગ, હવે આ ચકલો હોય જાય પછી વ્લોગ બનાવશું આપણે.
આને પડીકાને બોલ ને.
લે ભાઈ, કાંઈક કે બર્થડે ને તારો, કાંઈક
ઓલું લાય ઓલું ચાકુ.
ચાકુ દે ને, ચાકુ એના આઈ જાય, એની આજે હગાઈ નક્કી થઈ ગઈ. હાલો ચાકુ દે ને.
ઓળા જેવી છે, આમાં કઈ દમ નથી. બે એક જ ભાઈ, જો એક જ દમ બે ના હે.
દમ વાળી હોય તો તમારે બેકરીમાં જ લેવી પડે ભાઈ, મોટી કેક હો, આ નો હાલે. કેવી હે? જો કે મીઠી જ લાગશે તને તો.
Happy birthday.
Guys અત્યારે વાગે સવારના પોરના 6 ફીટ, એટલે ફીટ 6 વાગે ને 6 વાગ્યામાં ભાઈ મારી હારે કાંડ થઈ ગયું ભાઈ. ગુડ મોર્નિંગ કહેવાની જગ્યાએ તમારે મારે અત્યારના પોરમાં બ્લોગ ચાલુ કરવું પડે યાર. અત્યારના પોરમાં જુઓ આંગળી ભરી ગઈ મારી ભાઈ.
હજી તો હું અત્યારમાં મારું બધું પીતો હતો, શું કહેવાય, ડાયટ પીતો હતો મારી, સોરી મજાક કરવું ભાઈ, એટલે બ્લેક કોફી ટાઈપ આવે ને પીતો હતો. બ્લેક કોફી તો નહોતી, પણ હું હળદર ને એવું બધું નાખીને પીતો હતો અત્યારમાં મારું ડ્રિંક. તો ભાઈ ગરમ ગરમ ટોપડી અડી ગઈ મને જી. અત્યારમાં નીંદર ભરી હતી ને મારામાં, એ કરંટ આવ્યો ને જી, ઓલો ગરમ ટોપડી અડવાનો, આખો બધો કરંટ મારામાં અંદર ચડી ગયો, નીંદર ઉડી ગઈ ચોરી મારી. ગાયે ઘા મેં તો પી લીધું ઓલું બનાવ્યું હતું એ. અને હવે આ આટો મારો રોજ એક શેડ્યુલ થઈ ગયો ગાઈસ. એ પી લઉં હું અને એક ગલીમાં ફરતે એક આટો મારી લઉં, પછી ફ્રેશ બ્રેશ થઈને બ્લોગ એડિટ કરવા બેસી જાઉં. હમણાં રોજ સવારમાં બ્લોગ એડિટ કરું છું. આ અત્યારમાં હું મોજ આવે, પણ મોજ મારી અત્યારના પરમાં વિખાઈ ગઈ છે યાર. મારો રોજનો ગેટઅપ જોઈ લ્યો તમે ભાઈ, આમ જ હોય હું સવારમાં પોરમાં. કોટ પહેરેલો હોય, માથે ટોપી પહેરેલી હોય, ને અત્યારમાં ફૂલ મોજ હોય ભાઈ તમારા ભાઈને, અત્યારમાં ફૂલ મોજ. લે ભાઈ મહાદેવજીના દર્શન કરીએ અત્યારે બધા. ઓમ નમઃ શિવાય ભાઈ, ઓમ નમઃ શિવાય. શનિવારે હે તો બધાને જય શ્રી રામ ભાઈ. તમને લાગે ભાઈ નાનું નથી ભાઈ, આ નાનું નથી ભાઈ, બરે હે ગધનું બહુ બરે ખરેખર. તમને એમ લાગતા પ્રિતેશ આવું નાનું નાનું લાગે એમાં તો બ્લોગમાં કીધા કે યાર તમારે બધી વસ્તુ શેર કરું, દુઃખે શેર કરું, સુખે શેર કરું ભાઈ, બરે કસમથી. અત્યારે નહીં બરે, પછી ફૂલ છે આ ગધનું, ફૂલ છે, હા ફૂલ છે ને પાણી ભરાય પછી ફૂટી જાય, પછી નહીં વાંધો આવે. હાલો તો અત્યારમાં એક આટો તો લાગી ગયો શેરીનો. હવે ડેલી પાસે પૂગવા આવ્યો હું. ગલુડિયા તો અત્યારમાં હુતા ગદના, પેલા તો ખબર ને નાના હતા તો એ કાલુ ને બે ઉઠી જતા ને એ કાલે તમને યાર હું એક મસ્ત વાત કહું, કાલે થઈ ગયો કાંડ યાર. કાલે હું થયું ખબર, સવારમાં હું નાવા જતો હતો તો મેં કીધું આજને બિચારું ગલુડિયું એકલું હતો અંદર ઘરમાં, ઘરમાં નહીં પણ ફરિયામાં લઉં, એટલે મેં રાખી ડેલી ખુલ્લી, મારી મમ્મી બનાવે રોટલી અને ઓલું ઘરી ગયું અંદર, મારે અંદર જ રાખવું હતું, અંદર ઘરી ગયું. અને એ તો આટા મારે થોડુંક આટો, એક આટો માર્યો ને આમ એક આટો તો ફરિયામાં ભાઈ પાયડા લીંડા. અને મારા મમ્મીએ મને કોઈ હાઈકો હે કે ઉપાડ, હવે તું જ ઉપાડજે, તું જ સાફ કરજે. મેં કીધું હા તો હવે મારે જ કરવું જોઈએ. ભાઈ ગજબ થઈ ગયું ભાઈ, મારે ઉપાડવા પડ્યા. પછી સાફ મેં કર્યું, નાઈને સાફ કર્યું મેં, કારણ કે હું હે ને નાવા જતો હતો, નાઈને અંદર વયો ગયો ને પછી ઓલાને કાઢ્યા મારા પપ્પાએ બહાર બહાર નીકળ્યો, અંદર હગી ગયા. બોલો મારી મમ્મીને એવું કંઈ ગમે નહીં યાર, કાલે કાંડ જ થાય હમણાં નકરા ભાઈ. હાલો તો હવે ધીરે ધીરે પ્રેશર બને છે, હું પ્રેશર રિલીઝ કરતા હોઉં, પછી નાહી લઉં, બ્લોગ એડિટ કરી લઉં અને કરી દઉં બીજો બ્લોગ સ્ટાર્ટ. હું પ્રેન્ક કરવાનું વિચારું કોક ઉપર, હરખો આમ મગજમાં પ્રેન્ક બેસી જાય ને પછી આપણે કરીએ કોક ઉપર પ્રેન્ક. હા ઓકે, હજી થોડુંક હાલી લઉં, એટલે એમ તો નહીં, એમને ખાલી આટા મારતો આમ મોજ આવે અત્યારમાં, આમ ફીલ લેતો હોય હું બધું. આહા વાતાવરણમાં જે ઠંડક પ્રસરી હોય ને એ હું જરીક અંદર.
ચીલે તો સમજ્યા તમે, બીજું કંઈ નહીં. હાલો તમને ઓલું બતાવું, ઓલી ગલુડી શું કરે એ જોઈએ આપણે. ત્યાંના પોરમાં મારા દાદા ઉઠી ગયા. જો મારા દાદા પહેલા ઉઠી જાય, દેખાય તમને? Hello guys, welcome back to another vlog. Good morning. અત્યારના છોકરા જો અત્યારમાં પડ્યા રહ્યા, અત્યારના પોરમાં પડ્યા રહ્યા પથારીમાં. વહેલું ઉઠાય અને જોવાય સૂર્યાસ્ત, સૂર્યગ્રહણ, સોરી જી હોય ભૂલી ગયો. મચ્છર ઉડે તોય. એટલે મગજ ગરમ હે મારી ઘડે. प्रीतेश भाई के आगे कोई बोल सकता है क्या? ए प्रीतेश भाई હુઈ જાને કરતું. અને ગાઈસ, અત્યારમાં તો લેંઘો ઊંધો પહેરાઈ ગયો. જો કાલ સાંજે વાહ ખીચારો નવો લેંઘો લીધો મેં, મજાક કરું, નવો લેંઘો છે જો વાહ ખીચાવાનો. હે હે હે.